પાલિકાની નોટિસ અનુસાર આપેલ મુદત મર્યાદામાં જમીન ખાલી કરવામાં નહીં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Dhari નગરપાલિકા દ્વારા નગરપાલિકા હસ્તકની જમીનમાં થયેલ દબાણ દૂર કરવાની નોટિસ ફાળવવામાં આવી હતી. નગરપાલિકાની નોટિસ અનુસાર આપેલ મુદત મર્યાદામાં જો સરકારી જમીન ખાલી કરવામાં નહીં આવે તો કાયદેસર કાર્યવાહી ફરજ પડશે તેવું નગરપાલિકાના ચીફ ઓફિસરની એક યાદીમાં જણાવ્યું હતું.
Dhari નગરપાલિકા ચીફ ઓફિસર VS Chavda Dhari નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વગર પરવાનગીએ જાહેર રસ્તાઓ અને સાર્વજનિક જગ્યાઓ પર જે દબાણો કરેલ છે તે આગામી 2 દિવસમાં તેમના ખર્ચે અને જોખમે દબાણદારોએ દૂર કરવા, અન્યથા દબાણ જાહેર નોટિસની મુદત પૂરી થયા બાદ કોઈપણ તારીખે અને સમયે દબાણદારના ખર્ચે અને જોખમે દબાણો દૂર કરવામાં આવશે.
સર, આ દબાણ દૂર ન થયા હોય તો એની શું કાર્યવાહી કરવામાં આવશે?
તો એના ખર્ચે અને જોખમે દબાણ દૂર કરવામાં આવશે અને જે કંઈ ખર્ચ થાય એનું બિલ દબાણદારને આપવામાં આવશે.